ટૂંક સમયમાં જ દીપાવલી અને લગ્ન પ્રસંગ સિઝન શરૂ થનાર છે, ત્યારે આવા રંગીન ઉત્સવોને વધુ રંગીન બનાવવા માટે રંગીલા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ સુરતવાળા ખાસ લાવ્યા છે વાર્ષિક સ્ટોક ક્લિયરિંગ સેલ. રાજકોટના બિલખા પ્લાઝા બિલ્ડિંગ, મોહનભાઈ હોલની સામે આ સેલ હાલ શરૂ કરવામાં આવેલ છે, જેમાં સ્પેશિયલ દીપાવલી અને લગ્ન પ્રસંગ કલેક્શન, ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ સેલ. રંગીલા ઇન્ડસ્ટ્રીઝની અવનવી વેરાયટીમાં જેવી કે સાડી, ડ્રેસીસ, ચણિયાચોળી, dress material, kurti, leggings, fancy blouse, ladies purse જેવી અનેક વેરાયટીઓ ઉપલબ્ધ છે. તો રંગીન ઉત્સવ મનાવવા માટેની ખરીદી કરવા આજે જ પધારો. રંગીલા ઇન્ડસ્ટ્રીઝ આયોજિત ભવ્ય સેલ, બિલખા પ્લાઝા બિલ્ડિંગ, મોહનભાઈ હોલની સામે, રાજકોટ. અહેવાલ રાજુ બગડાઈ.
અહીંયા જે મેં બધી વસ્તુ જોઈ, બહુ સરસ લાગી. અહીંયા બધી વેરાયટી છે, કિડ્સ વેર છે, લેડીઝ વેર છે. બહુ સરસ બધી વસ્તુ લાગી મને. વેરાયટી એ બહુ સરસ મને અહીંયા જોવા મળી છે અને પ્રાઇસમાં પણ ઘણો બધો ફેર જોવા મળ્યો છે. મને એવું લાગે છે કે બધા રાજકોટવાસીઓ એકવાર તો અહીંયા જરૂર મુલાકાત લેવી જોઈએ. બહુ જ સરસ ને મને અહીંયા બધી જાતની ટોટલી બધી વેરાયટી મળી ગઈ છે. મને મોલમાં, બીજા મોટા શોપિંગ મોલમાં, બીજી મોટી શોપમાં જોવા મળે એનાથી પણ વધુ સારું અહીંયા મને જોવા મળ્યું છે.
અમે અહીંયા ધરમ સિનેમાની બાજુમાં બિરખા પ્લાઝામાં દિવાળીની ખરીદી કરવા માટે આવ્યા છીએ. અહીંયા ખૂબ જ સરસ ચોલી, બ્લાઉઝ પીસ, ડ્રેસ મટીરિયલ્સ અને ઘણું બધી સરસ વેરાયટી પર્સની બધી જોવા મળે છે. દિવાળીના હિસાબે શોપિંગ કરવાની ખરેખર મજા આવે એવું છે અહીંયા બધી વસ્તુ.